પેરિસમાં ઓલિમ્પિક રમતની શુભારંભ થઈ રહ્યો છે. એમાં આપણા ભારત તરફથી મહિલાઓ અને પુરુષો બંને ભાગ માટે ગયા છે અને બલ, બુદ્ધિ અને વિદ્યા, આ ત્રણનું મહત્ત્વ છે દરેક ખેલની અંદર, જીવનનો ખેલ હોય કે રમતનો ખેલ હોય. અને આ ત્રણના દાતા હનુમાનજી મહારાજ છે. અને આ હિન્દુસ્તાન છે, સંસ્કૃતિનો દેશ છે, ધર્મનો દેશ છે અને પવિત્ર નદી, પવિત્ર તીર્થોનું પાવન ભૂમિનો આ દેશ છે. આ સ્પર્ધામાં આપણા ભારતના દરેક મહિલાઓ અને પુરુષો ગયા છે. એમની જીત માટે અમે વિશેષ પ્રાર્થના હનુમાનજીને કરીશું અને કહીશું કે તમારી શરણે અમે છે અને ભારતનો વિજય એ વિશ્વનો વિજય છે અમારા માટે. તો આજે દરેક ખેલાડીઓની ઉત્સાહ વધે, એમની ચેતનાની અંદર પરમાત્મા બલ આપે, બુદ્ધિ આપે અને વિદ્યા આપે અને દરેકની અંદર વિજય પ્રાપ્ત કરે એવી મારી હનુમાનજીની પ્રાર્થના અને દરેક ખેલાડીઓને મારી શુભેચ્છા.